અહીંયા આપણે અ, પુણા ગામ અ, જે નવજીવન સર્કલની બાજુમાં અ, ખુલ્લી જગ્યાની અંદર જે પતરાના ડોમો આવેલા છે, ગોડાઉન, એની અંદર એક મોટર ગેરેજની અંદર ગાડીની અંદર કોઈ કારણોસર આગ લાગવાની ઘટનાથી અ, આસપાસના તમામ ગોડાઉનો અને પાછળ લાકડાનો સ્ટોક થયેલો હતો, એ તમામ જગ્યા ઉપર અ, આગ લાગી છે. વીસથી પણ કરતાં વધારે ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરી રહી છે. પરંતુ ખાસ વારંવાર જ્યારે સુરત શહેરની અંદર આગની ઘટના બને છે અને આ સુરતે અસંખ્ય માસૂમ જીવોને જ્યારે આગની અંદર હોમ્યા છે, ગુમાવ્યા છે, ત્યારે જાહેર જનતાને એક ખાસ અ, નમ્ર અપીલ કરવા માંગુ છું કે આવા તમામ પોતાના ધંધાના સ્થળો ઉપર સામાન્ય ફાયર સેફ્ટીની સુવિધાઓ ઉપલબ્ધ કરે, જેથી કરી અને આવી ઘટનાઓ ન બને. અને જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે જનતા ઉપર જ, જે તે ધંધાદારીઓ ઉપર જ આનું ખૂબ મોટું આર્થિક ભારણ આવે છે. જ્યારે ફાયર સેફ્ટીની નાની એવી સુવિધા.